સવારના છ સાડા છ જેવું થયું છે અને વરસાદ ને વીજળી ને પવન સખત રાતથી ચાલુ છે અને અત્યારે તો બહુ જ વધી ગયું છે અને એકદમ વરસાદ આવે છે. ઉનાળામાં આટલી ગરમીમાં ચોમાસાનો અનુભવ કરાવ્યો આ વરસાદે. કન્ટિન્યુ વરસાદ ચાલુ જ છે જો. Good morning friends, welcome back to our new vlog. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. અને અમારે અહીંયા મસ્ત વરસાદ કાલે ધબધબાટી બોલાવી દીધી છે અને વાતાવરણ એટલું સરસ ઠંડુ થઈ ગયું છે. બહુ જ રાત્રે પવન ને વરસાદ ને એવું હતું ને મોડી રાત્રે પણ બહુ જ વરસાદ ને એવું હતું. તો આમ ઝાડવા પડી ગયા છે થોડાક ને એવું બધું છે. લાઇટ સવારની વહી ગઈ હતી તો અત્યારે બપોર થવા આવ્યા છે, પોણા અગિયાર થયા છે ને અત્યારે લાઇટ આવી. આખી રાત લાઇટ નહોતી આવતી હતી ને જતી હતી ને એવું બધું ચાલતું હતું. તો આટલા ગરમીમાં, રખરખતી ગરમીમાં આવ્યો વરસાદ અને હવે જે ગરમી પડશે વાત જવા દ્યો. કેરીની સિઝન આવે ને એટલે કાંઈક ને કાંઈક આવે. હજી તો કેરી ખાવાની શરૂઆત જ નથી થઈ ને ત્યાં તો હવે કેરી ખરી ગઈ હશે અને કાંઈ મજા ન આવે, સિઝન બગાડવા કેરીની આવે. અને અમારે વેકેશન મસ્ત ચાલુ થઈ ગયું છે, છોકરાઓ મસ્ત એન્જોય કરે છે. જો અહીંયા છોકરીઓ આવી ગઈ છે, ગામડેથી આવી ગયા છે ભાભીને બધાય. શું ખાવ છો?
કેરી.
કાચી કેરી જ ખાઓ, પાકલ નથી ખાવાની?
એટલી કાચી નથી, યલો યલો થઈ ગઈ.
કાગડા કેરી. કઈ કેરી ખાઓ?
કાગડા.
કાગડા કેરી છે. ભાભી કાગડા કેરીની મસ્ત કટિંગ કરે છે ને તો બધા બેહી ગયા છે ખાવા છોકરાઓ. પાકલ કેરી તો હજી નથી એવી સરસ આવતી, મસ્ત દાબાની જે હોય ને એવી આમ પીળી પીળી ને એવી આવે છે. તો છોકરાઓ કાગડા કેરી ખાઈને હવે મજા કરે છે. હવે સિઝન આવશે ધીમે ધીમે. હાય મંત્ર, શ્લોક, શું કરો છો? વેકેશનમાં મજા આવે છે? શું રમો છો મને તો બતાવો. બનાવ્યું તે જાતે બનાવ્યું?
હા.
જો છોકરાઓ પછી વરસાદ આવી ગયો એટલે બહાર જવાય નહીં, એટલે ઘરે ને ઘરે આવી બધી એક્ટિવિટી કરે છે. નહીં મંત્ર, મજા આવે છે ને? કે સ્કૂલે જવાનું મન થાય? અહીંયા મજા આવે તો આપણે મજા કરી હો. શું ખાશો તું? અરે વાહ, કાગડા કેરી. પાકલ કેરી નથી ખાવાનું મન થતું? રસ ભાવે? ભાવે? આપણે લઈ આવશું આજ કેરી પાકલ, ઓરેન્જ ઓરેન્જ. હો હો ભાભી મજામાં? શું કરો? કાગડા કેરી ખાઈને વાહ વાહ જેવું કા. એમને કેરી ખાવાનો ટાઈમ આવે ને ત્યાં આવું નવું કંઈક વરસાદ ને એવું આવી જ જાય ને આપણી સિઝન બગાડી નાખે. કેરી ખાવાની મજા ન આવે.
હા, કંઈક ને કંઈક આવી જાય. મજા આવે છે ને? ખાટલે પાટલે હમણાં તો કા હાવ વેકેશન છે તે. બહાર જો વાતાવરણ એકદમ છે ને ઠંડુ થઈ ગયું છે અને અગિયાર વાગ્યા પર તડકો જરાય નથી હો. તડકો થાવ વયો ગયો, નીકળતો જ નથી. છોકરીઓ બેઠી બેઠી કેરીઓ ખાઈને હું જો લેપટોપમાં
ફોટો,
જૂના ફોટા બધાય. આદી નાની હતી ને ત્યારના જોતો.
આપણે એને બાબુની ફરવા ગયા હતા ને જોડે ફોટા છે જો.
મેચિંગ મેચિંગ બધા એના જો. ત્યારે કેટલા નાના નાના હતા તમે.
આ જેનીને તો જો.
તું તો જો વચ્ચે રહી. કાંઈ નહીં, જોઈએ જૂના જૂના ફોટા જોવે ને ટાઈમ કાઢે. તમારે ત્રણેય ગોયણી જમવા જવાનું છો. કેરી ખાઈને કેરી ખાઈને પેટ ન ભર લેતા. હજી તો પોણા અગિયાર થયા છે ને, અગિયાર અગિયાર સાડા અગિયારે જાજો.
ખબર જ નથી.
જવાનું છે ગોયણી. તમારે નથી જવાનું, તમે ગોયણા કહેવાઓ. તમને કોઈ નથી કીધું હો. શું કાઢી આવ્યા પાછું બીજું બનાવવા માંડ્યા જંગલ?
નહીં, આર્મી.
આર્મી, આર્મીનું જંગલ.
પપ્પાને મોકલાવે.
શાકમાં ભીંડો હાલશે ને? આ ત્રણ તો ગોયણી જાહે, એટલે આપણે આપણે ખાલી સી.
શું બનાવો છો બાબુ?
બાબુનો અવાજ કેમ ધીમો પડી ગયો? સાયરન વાગવાનું છે એટલે બાબુને બીક લાગે સાયરન વાગવાનું. ચાર વાગે ગુલાબ જાંબુ બને છે. વેકેશનમાં છે ને ખાવા પીવાનું જ કામ કરવાનું. સવારનું પૈતું ન હોય ત્યાં બપોરનું, બપોરનું ન પૂરું થાય ત્યાં હાઈજનું. વેકેશનમાં ખાઈ ખાઈને જમાવટ જ કરવાની છે હમણાં તો. હાર્દિક, તને જોઈને મોઢામાં પાણી નથી આવતું?
બહુ જ.
હાર્દિક ફેવરેટ છે મારા બધા છોકરાને જાંબુ બહુ જ વાલા. અત્યારે હવાર હવારમાં બધું બનાવી નાખી ચાર.
હા.
નહીં તો ચાર વાગે સાયરન વાગશે ત્યારે શું કરશો? સુઈ જાઓ.
હું તો હોય જ જાય.
ગોદડા ઓઢી ઓઢીને બધા બેડમાં ભરી જાજો. આજે જમવામાં બની ગયા છે મસ્ત જાંબુ અને આમ જાંબુની સામે જોઈને બેસી ગયું છે કે કંટ્રોલ નથી થતો જલ્દી. આખું તો પેલું ખાઈ જાજો.
હું તો આખું જ ખાવાની.
તું જેની
મને તો હાચી જ રોકવી પડે, તને ખબર છે ને.
એવું તને ફોરમ?
હું આખું ખાવાની.
આજે અમારા ફોરમને ટેન્થનું રિઝલ્ટ એવું ને એની ખુશીમાં મસ્ત મીઠું મોઢું કરવાનું છે ગુલાબ જાંબુનું. શ્લોક, તને જાંબુ ભાવે? અને મંત્ર તને?
આપણે તો હોય જ.
આપણે તો હોય જ હોય, એટલું આટલું તો પેલું ખાઈ જાય. એમની આમાં મેં ચેલેન્જ રાખી હોય તો
આમાં રાખી તો હું જીત જવા.
ના બાપા, મારે ઘટે એનું શું કરવાનું? <laughs> મારે નથી રાખવી ચેલેન્જ.
તો તારી માટે નહીં મળે.
હજી હાઈ જે મહેમાન આવવાના છે બીજા. હાલો, લેવા માટે ફટાફટ.
આર્યો.
ઈ નથી શાક. ઈ નહીં શાકનું.
જમી કારવીને ફ્રી થઈને અમે નીકળી ગયા હતા હનુમાનજી દાદાના મંદિરે દર્શન કરવા માટે. બપોરના અઢી ત્રણ જેવું થયું હતું અને અમે નીકળી ગયા હતા અને અમારી જોડે ગાડી હતી ને એ ગાડીમાં આગળ ડોગીને બેસાડ્યો હતો ને તો છોકરાઓને જોવાની ને મસ્તી કરવાની બહુ મજા આવતી હતી. તો બપોર વચનો ટાઈમ લીધો, કેમ કે બંને બહેનો સુરતથી આવતી હતી ને એટલે એ લોકો ઘરે પહોંચે ને ત્યાં સુધીમાં અમે દર્શન કરીને પાછા પહોંચી જઈએ ને એવો પ્લાનિંગ હતો, એટલે થોડાક જલ્દી નીકળ્યા હતા જમીને તરત જ. અને અહીંયા જો મસ્ત હનુમાનજી દાદાની મૂર્તિ છે અને મંદિર એટલું સરસ છે, એમ શાંતિનો અનુભવ થાય એવું. મંદિરેથી આવ્યા ને પછી હાર્દીના હેર કટ કરાવવા માટે આવી ગયા. અહીંયા જો એના હેર બહુ જ લાંબા થઈ ગયા હતા ને નીચેથી બહુ ડેમેજ થઈ ગયા હતા, એટલે થોડા થોડા કટ કરાવી દઈએ, વેકેશન છે તો, અને ક્યાંય ને કંઈ કશે જવાનું થાય તો વાંધો ના આવે. તો અહીંયા એના હેર વોશ થાય છે અને પછી હેર કટ કરી અને એનો ન્યૂ લુક આપણે જોઈ લઈએ. જો બહુ લોંગ હતા અને આટલા આટલા શોર્ટ કરાવી દીધા છે, આટલા કાપી નાખ્યા છે. સિમ્પલ સોબર જ કટિંગ કરાવ્યું છે, કેમ કે પાછું સ્કૂલમાં ચોટલા લેવાના હોય ને તો પછી કોઈ લેયર્સ કે એવું કરાવીએ ને તો પછી વાળ અંદર આવે નહીં ચોટલામાં.
ચાર વાગે સાયરન વાગશે.
શું કામ?
ચાર કલાકની વાર છે. ઈ બધા પ્રેક્ટિસ પ્રેક્ટિસ કરે છે ને ઇન્ડિયન પાકિસ્તાન યુદ્ધ કરવાના છે સાંજે સાડા સાત. પૂરું થઈ જાય.
બીક લાગે મંત્ર તને?
નહીં.
નો બીક લાગે?
નહીં, મને બોડી બનાવીને આવ્યો સાવ. અમે બોડી બનાવીને આવ્યો ભાઈ. કોઈ ઘટે નહીં. બોડી હે અમારી.
બોલો એટલે બોલો બનાવ્યો.
એ બદામ નથી લાગતે?
મૂળિયા કાપી નાખે ને તોય એટલું ઝાડવું ઊભું થયું. અને મૂળિયા તમે જોવો તો અડધો જેવડા લાંબા હતા ફળિયા. કાઢી નાખ્યા, કાપી નાખ્યા તોય નથી પાણી પાતા ને તોય એવું લીલું પંજા જેવું છે.
હાય મિસુ, હાય કરતામ હાય. ક્યાં આવી મિસુ તું?
એ જ વસ્તુ.
ક્યાં આવી છો? મામાન ઘરે આવી છો? આ હું ઉડાડસ તું? પ્લેન ઉડાડસ? હે, પ્લેન ક્યાં ઉડીને જવાનું છે? ક્યાં છે મામા? ક્યાં છે મીસુ? મામા ક્યાં છે?
એ ઘાટું વધારે છે, આપણે આવું છે.
મામા ક્યાં છે?
મને તો એ જ લાગે છે.
ઈ જ છે, લાગે છે ને ઈ જ છે.
નાખે તો બહુ છે.
સીધું કર, સીધું કર. તો ઓલા હેતલ કુમારની ઘોડે દેરાણી જેઠાણી નું કરો ને, જોયા છે ને વિડીયો જોશો? દેરાણી.
જો ફૂલ ફેમિલી સાથે ગાર્ડનમાં એન્જોય કરીને હવે ઘરે આવ્યા ને બધા નાહી ધોઈને ફ્રેશ થયા ને પછી બેસી ગયા છીએ આઈસ્ક્રીમ ખાવા માટે. ઘરનો બનાવેલો નેચરલ કાજુ દ્રાક્ષ આઈસ્ક્રીમ અને છોકરાઓએ કરી આઈસ્ક્રીમની પાર્ટી. આવી રીતે અમારું વેકેશન જાય છે, ફૂલ ફેમિલી સાથે મસ્ત એન્જોય કરીએ છીએ. બાકી આ વરસાદ તો ક્યાંય જવા દે એમ છે નહીં બહાર, તો ઘરમાં ને ઘરમાં આવી રીતે એન્જોય કરીએ છીએ. તમારા લોકોનું વેકેશન કેવું છે પ્લીઝ કોમેન્ટ કરીને જણાવજો અને અમારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ.